આપણી માળા, આપણું આસન, આપણો મંત્ર, અને છતાંય આમ આમ સવારમાં ગૌમુખીમાં હાથ નાખીને ફેરવતા હોય અને ફેરવતા ફેરવતા યાદ આવી જાય ફૂલ કેમ આવતું નથી. હવે આટલા વર્ષોથી તું ફેરવે છે અને છતાંય મેર ના આવે એટલે શંકા પડે ઘણાને કે આવ્યું કેમ નહીં, આ ગયું ક્યાં? એટલે ઘણા ઘણા લોકો તો ગૌ ગૌમુખીમાંથી આમ માળા કાઢીને જોવે અને જ્યાં જોવા જાય, એકવાર તું રામ બોલ્યો હોત ને તો ફૂલ આવી ગયું હોય સાહેબ. એકવાર શ્રદ્ધા આવું છે. અને એટલા માટે જ આપણે ત્યાં કહેવત આવી ને કે કિનારે આવેલું વહાણ ડૂબી ગયું. આખો સમુદ્ર પાર કરી શકીએ પણ જ્યાં કિનારો દેખાય ત્યાં શ્રદ્ધા ખૂટે, ડૂબી જાય વાહન. ભરોસો રાખજો, કંઈ પણ કરો તો શંકા કુશંકા ન કરો.